હું શું કહું તમને, હા જુઓ, હા મારા ભાઈ ખરા કે નહીં?
હા હા,
અરે રવજી કાકાના દીકરાની વાત કરું છું.
હવે તારે સત્તર ભાઈ છે, એમાં તું કંઈક નામ દે તો ખબર પડે ને.
અરે આપણા રવજી કાકાના દીકરા ખરા કે નહીં, એમને કહ્યું છે કે આપણા આદિત્ય માટે આપણા ઘરને શોભે ને એવી સરસ મજાની છોકરી જોઈશે.
એમ?
હા,
હા, તો એ કે એમાં કઈ ખોટું ન હોય.
શું ખોટું ના હોય? મારે કોઈ છોકરી જોવા જવું નથી અને મારી વાત સાંભળી લો તમે લોકો. મને મીરા પસંદ છે અને હવે તમે લોકો પ્રેમથી માની જાઓ તો સારું છે. હું એની સાથે જ લગ્ન કરીશ.
અને નહીં કરાવીએ તો અમે?
નહીં કરાવો શું કામ? મારી મરજી વિરુદ્ધ તમે કોઈ પણ જગ્યાએ લગ્ન કરાવી શકો, પણ મારી મરજી જ્યાં માને છે, જ્યાં મારું મન માને છે, ત્યાં તમે લગ્ન નહીં કરાવો.
અરે અમારે નથી કરાવવા એ છોકરી સાથે તારા લગ્ન.
પણ એ છોકરીમાં વાંધો શું છે તમને લોકોને?
એક તો ભણેલી ગણેલી નથી, ગામડિયન છે ને પાછી આપણી જ્ઞાતિની નથી.
એમાં એક એક ખાસિયત એવી નથી કે જે આપણા ઘરમાં શોભે. એટલે કાન ખોલીને વાત સાંભળી લેજે, આ લગ્ન નહીં થાય એટલે નહીં થાય.
તો તમે પણ સાંભળી લ્યો, લગ્ન તો હું ત્યાં જ કરીશ. મીરા સાથે જ મારા લગ્ન થશે, થશે ને થશે જ.
એટલે તું એ છોકરી માટે તારા મા બાપના વિરુદ્ધ જઈશ?
હા, હું એને મળવા પણ જઈશ અને એની સાથે વાત પણ કરીશ અને એને કહીશ પણ અને વચન પણ આપીશ કે હું તને પરણીને મારા ઘરમાં લાવીશ.
એટલે તું દીકરો છો કે દુશ્મન છો? તને તને હું મેં આવો ધાર્યો તો આવો કેમ પાક્યો તું?
તમારે તમારે જે સમજવું એ સમજો. જો તમે મારા મા બાપ હો તો તમે મારું ન વિચારતો તો હું તમારું શું કામ વિચારું?
અરે તારું વિચારવી છે ને એટલે જ તારા સારા ઠેકાણે અમે લગ્ન કરવા માંગીએ છીએ. તને ભાન છે કે નહીં કઈ?
તો મેં મારા માટે જે પણ પાત્ર ગોત્યું છે ને એ બધું યોગ્ય છે. તમે લોકો સરખી રીતે સમજતા નથી અને ઊંચ નીચના ભેદભાવ કરવા જશો ને તો એ ક્યારેય ભેગું નહીં થાય.
બધું જોવું પડે, બધું જોવું પડે. હજી ઉગીને ઊભો થયો છે ત્યાં કે મેં મારા માટે વિચારી રાખ્યું છે. જ્યારે તું નાનો હતો ત્યારે બધું અમે વિચારતા હતા, હવે મોટો થઈ ગયો એટલે મેં વિચારી રાખ્યું.
હા, મને હવે બધી ખબર પડે છે. હવે બધું પૂછી પૂછીને કરું છે એનો મતલબ એ નથી. આ તો તમે વડીલ કહેવાઓ અને ઘરના વડીલોને આપણે પૂછીને બધા પગલાં ભરવા જોઈએ, એટલા માટે પૂછતો હતો. બાકી હવે તમે જો એવું ઈચ્છતા હો તો હું તમને કોઈ જ વસ્તુ નહીં પૂછું.
અમે વડીલ છીએ ને એટલે જ તારું ભલું ઈચ્છીએ છીએ.
અને તને શું લાગે છે કે હું અને તારા પપ્પા તારા માટે જે છોકરી ગોતીશું એ તારા યોગ્ય નહીં હોય એમ? અરે તું ભણેલો ગણેલો છે, આપણું સોસાયટીમાં કંઈક સ્ટેટસ છે, અને એ બધું છોડી ને તારે પેલી ગમારને આપણા ઘરની વહુ બનાવવી છે?
હા, હું એને પ્રેમ કરું છું ને એની સાથે જ લગ્ન કરીશ. અને તમે લોકો એના બાને મળવા માટે પણ જશો અને જલ્દી લગ્નની વાત નક્કી કરો.
હું એના બાને કંઈ મળવા નથી જવાની, અને તને બહુ એવું હોય ને તો તું મળી લેજે, કારણ કે એ છોકરી મને કે તારા પપ્પાને જરાય નથી ગમતી. એને વહુ તરીકે અમે સ્વીકારવા તૈયાર જ નથી.
તમે લોકો આ ખોટું કરી રહ્યા છો. પછી કહેતા નહીં કે મેં તમારી વિરુદ્ધ જઈને લગ્ન કરી લીધા.
અરે ખોટું તો તું કરી રહ્યો છે તારા મા બાપની વિરુદ્ધ જઈને, અને પાછો તું અમને કહે છે કે અમે ખોટું કરી રહ્યા છે. જો આદિ, હજુ પણ સમય છે, સમજી જા બેટા, નહીતર છે ને પાછું વળવું બહુ મુશ્કેલ થશે.
પાછું વળવું છે કોને? અને હું પાછું વળવા માંગતો પણ નથી.
અમે છે ને તારા મા બાપ છીએ, તારા નોકર નથી. એટલે તું કે જોવા જાવ એટલે છોકરી જોવા જવાનું, તું કે મારે અહીંયા લગ્ન કરાવવા એટલે અહીંયા લગ્ન કરાવી લેવી, એમ તો ક્યારેય નહીં બને.
હા તો સાંભળી લો તમે, તમને બહુ ગુસ્સો આવે છે ને, તો તમારો દીકરો પણ તમારી વાત નહીં માને. જો તમે તમારા દીકરાની વાત ન માનવા માંગતા હોય તો હું પણ તમારી વાત શું કામ માનું? હું એને અત્યારે જ મળવા જાઉં છું અને જો કદાચ બની શકે તો લગ્ન પણ કરી લઈશ. ચાલશે ને?
તને એમ હશે ને કે નાનપણથી મારા મમ્મી પપ્પાએ જે મેં ધાર્યું એ જ કર્યું છે, તો અત્યારે તું ખોટો છે. આ વસ્તુ તો તારું કોઈ દિવસ તારે નહીં માનું.
માનવી તો પડશે તમારે. હા, હું એકનો એક છું તો લાડ કરી જ શકું અને માનું છું કે તમે લાડકોરથી મને મોટો કર્યો છે, પણ અત્યાર સુધી તમે મારા લાડ પૂરા જ કર્યા છે ને, તો આ એક વાતમાં તમને લોકોને વાંધો શું છે?
અરે પણ તું સમજતો કેમ નથી બેટા કે આ સોસાયટીની અંદર તારા પપ્પાનું એક નામ છે, એક સ્ટેટસ છે, એમને આટલી મહેનતથી આ બધી વસ્તુ ઊભી કરી છે અને તું એક જ ઝાટકે અમારા બધા સપના તોડી નાખે છે. તને સમજાતું નથી કે તું અમારો એકનો એક દીકરો છે, તો અમારી પણ કઈ આશા ઈચ્છાઓ હોય કે ન હોય?
પતી ગયું?
જો કાન ખોલીને વાત સાંભળી લેજે, જો તું અમારા વિરોધ ગયો ને તો એનું પરિણામ બહુ ભયંકર આવશે અને તારા માટે ખાસ.
સારું, હું એ પરિણામની રાહ જોઈશ.
મને સમજાતું નથી આ છોકરો શું કરવા માંગે છે. સાવ સાવ હાથમાંથી ગયો. એ પેલી પારકી છોકરી માટે મા બાપની વિરુદ્ધ ગયો છે.
બેટા મીરા, ખબર નહીં કેમ મારા મનમાં એક શંકા છે.
શંકા? કેવી શંકા?
બેટા, મેં દુનિયા જોઈ છે, લોકોના કિસ્સા જોયા છે, એટલે પૂછું છું કે અ, તને ખરેખર તારા પ્રેમ પર ભરોસો છે?
હા બા, મને મારા પ્રેમ પર પૂરો ભરોસો છે. આ કોઈ પૂછવા જેવી વાત જ નથી. ભરોસો ના હોત તો અત્યાર સુધી મેં એની રાહ જ ના જોઈ હોત ને.
હા બેટા, પણ બધે કિસ્સા એવા બને છે ને કે શરૂઆતમાં તો પ્રેમ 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 અને ભરોસો વિશ્વાસ, પછી ક્યારે એનો અંત આવી જાય ને કાંઈ ખબર નથી પડતી.
હા, બની શકે કે એવું થતું હોય. બધાના કિસ્મત સરખા ના હોય ને બા. કોઈનો પ્રેમ એને મળી જાય છે, કોઈનો પ્રેમ એનાથી દૂર થઈ જાય છે. મને મારા પ્રેમ પર વિશ્વાસ છે કે એ મને મળીને જ રહેશે.
હા, જો એ તારો વિશ્વાસ હોય અને એ વિશ્વાસ ટકી રહે તો તો સારું. બાકી મેં તો આ જમાનાનો પ્રેમ જોયો છે, કાંઈ નથી, દૂધના ઉભરા જેવો છે. સવારે ગમ્યું અને સાંજે બધું સમી ગયું. હા, હતો. અમારા જમાનામાં જે પ્રેમ હતો ને એ કેવો હતો? એ જરાય સ્વાર્થી નહોતો. એકબીજા માટે કુરબાન થઈ જતા, એકબીજાની ખુશી જોતા. પણ અત્યારે નથી બેટા એવો પ્રેમ. ખબર નહીં કેમ, પણ મારું મન દુખ્યા કરે છે.
બા, હા, જેમ આપણા શરીરના અંગો પણ એક સરખા નથી, એક હાથની પાંચ આંગળીઓ પણ સરખી નથી, એક હાથની પાંચ આંગળીઓ પણ સરખી નથી હોતી ને, એમ દુનિયાના આ વ્યક્તિઓ બધા પણ અલગ અલગ હોઈ શકે. અને મને આદિ પર ભરોસો છે. એણે મને પ્રોમિસ કર્યું હતું કે એ જરૂરથી આવશે મને લેવા માટે, લગ્ન કરવા માટે, અને એ આજે જરૂર આવશે.
હા, ચાલ માની લીધું, તારો અને આદિનો પ્રેમ સારો છે, સાચો છે, વિશ્વાસપાત્ર છે, અતૂટ છે. પણ એ એકલો નથી ને, એ પરિવાર સાથે રહે છે. અને મેં સાંભળ્યું છે એમ એના ઘરનાને તું નથી ગમતી, તો સાતથી આઠ કલાક જ તારે તો આદિ સાથે કાઢવાના હોય, બાકીના સત્તર કલાક તો તારે એના ઘરના સભ્યો સાથે કાઢવાના હોય બેટા. તો તું કેમ સમય કાઢીશ?
બા, હું બધું સંભાળી લઈશ. અને આમ પણ એક દીકરી જ્યારે સાસરે જાય ને ત્યારે ફક્ત એના પતિને જ ઓળખતી હોય છે, બાકી બધા તો એના માટે અજાણ્યા જ હોય છે. ધીમે ધીમે બધા સંબંધો વધે, લાગણીઓ વધે, સમજણ વધે, ત્યારે બધું સરખું થાય છે ને.
હા
અને બા, મારો પાયો મજબૂત છે, એટલે ડાળખીઓ શું કરે છે ને એનાથી મને કોઈ ફરક નહીં પડે.
હા બેટા, તારો પાયો મજબૂત છે કે ખાલી દેખાવનો છે એ તો લગ્ન પછી જ ખબર પડશે ને, અત્યારે નહીં. અને બીજી વાત રહી તારી ડાળખીઓની, એ લોકો તને કોઈ પણ સંજોગમાં સ્વીકારશે નહીં અને તને હેરાન કરશે તો મને તારી સહનશક્તિની ખબર છે. તું નાની હતી ત્યારથી તે અત્યાર સુધી આમ તું બહુ મજબૂત છે, ક્યાંયથી કોઈનાથી કોઈ પણ પરિસ્થિતિથી ડરતી નથી. પણ જો જરાક પણ મારાથી તને કાંઈ વઢાઈ ગયું હોય, કાંઈ કહેવાઈ ગયું હોય, તો તરત તારી આંખમાંથી ટપ ટપ આંસુ પડે છે. તો ત્યાં તો પારકા છે, કેવી રીતે તું એના બોલ સહન કરીશ?
હમ બા, કહ્યું ને, મને આદિ પર ભરોસો છે. એ મને એવો સમય ક્યારેય નહીં દેખાડે જ્યારે મારે રડવું પડે. અને આમ પણ કદાચ જો થોડું ઘણું થાય ને તો મારે સહન કરતાં શીખવું પડશે.
હા
જ્યારે હું મારા પોતાના રસ્તા પર ચાલવા ઈચ્છતી હોય ને પોતાની મંજિલ માટે, ત્યારે કાંટા વાગે ને તો એ કાંટા જાતે મારે જ કાઢવા પડે, એ કાઢવા માટે કોઈ નહીં આવે.
હા, બસ, આ તો મારા મનનો જે ડર હતો, એક શંકા હતી, એ મેં તને કીધી. આ તો શું થાય, આગળ ઉપર જો તને કાંઈ તકલીફ આવે તો ત્યારે પછી તું મને ફરિયાદ કરે કે મમ્મી, તે મને આ બધું પહેલાં કેમ નહોતું કીધું, તો તને અફસોસ ન રહે. બસ, તું જો બધું સહન કરી શકતી હોય, રસ્તાના કાંટાને સહન કરી શકતી હોય, તો પછી મારે હવે કંઈ વધારે બોલવાનું થતું જ નથી બેટા.
તો હું જાઉં?
હા બેટા, જા. મારો ઈશ્વર તારી રક્ષા કરે. જા. હે ભગવાન, બસ મારી દીકરીના પ્રેમને સાચો ઠેરાવજે. હું ખોટી પડી જાઉં તો ચાલશે, મારી દીકરીનો વિશ્વાસ ખોટો ન પડવો જોઈએ.